નમસ્કાર ખેડૂત મિત્રો, kisan desh ki shan ચેનલમાં ફરી એકવાર આપ સૌ સ્વાગત છે. ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો ખેતર હવે ચોમાસું ફેલ ગયું છે, જીરો છે. અમે તો જે ખેડૂત મિત્રોને પલળી ગયા હતા એમને તો થોડું ઘણું પણ વળતર મળશે, સરકારની સહાય પણ મળવાની છે. અને જેને પાથરા પલળી ગયા હતા એમને ઓછા વધતા ભાવે પણ પાક જશે. પરંતુ અમારા જેવા ખેડૂતો કે જેને ઉગ્યા પછી ભેજો લાગ્યો, પાણી લાગી ગયું, એમને તો જીરો જ છે બિલકુલ. ના તો સહાય મળી કે ના માલ મળ્યો, ના કોઈ વળતર મળ્યું. તો ખેડૂત મિત્રો, હવે બબે ત્રણ ખેડ મારી અને રોટોવેટર બબે વખત ચલાવ્યા ત્યારે ખેતરના થોડા સરખું દેખાય છે હવે. તો હવે ઘઉંની તૈયારીઓ થઈ રહી છે ખેડૂત મિત્રો. ઘઉંમાં આપણે વાવેતર કરવાના છે. આની અંદર પચીસ અગિયાર શ્રીરામની વેરાયટી છે અને ફાઉન્ડેશનની વેરાયટી છે ખેડૂત મિત્રો, તો એનું વાવેતર કરવાના છે. અને એમાં પાયામાં આપણે ખાતર આપીશું માઇકોરાઇઝા, એની સાથે ડીએપી અથવા તો એનપીકે બાર બત્રીસ સોળ આપીશું. માઇકોરાઇઝાનો ઉપયોગ કરીશું ખેડૂત મિત્રો. માઇકોરાઇઝાનો ઉપયોગ કરવાથી શું ફાયદો થાય છે તમને જણાવી દઉં ખેડૂત મિત્રો, કે આપણું જે પાક હોય એના મૂળમાં માઇકોરાઇઝા જે જે બેક્ટેરિયા જે ફૂગ આવે છે, બેક્ટેરિયલ ફૂગ, એ જઈને ચોંટી જાય છે અને ફંગસ, બીજી કોઈ પણ જાતની ફંગસ આવવા દેતી નથી. અને સાથે સાથે મૂળનો વિકાસ એટલો બધો જબરજસ્ત કરે છે ખેડૂત મિત્રો કે આપણો પાકમાં સારામાં સારું ઉત્પાદન મળે છે અને મૂળ આજુબાજુથી જે ફોસ્ફરસ છે એ સારી માત્રામાં લઈ શકે છે, પાણી અને હવા, આબોહવા પણ સારી માત્રામાં હવા લઈ શકે છે. માટે સારામાં સારું આપણે ઉત્પાદન મળે છે અને પાકનો સારો એવો ગ્રોથ થાય છે. તો ખેડૂત મિત્રો, હવે જોઈશું કે માઇક્રોરાઇઝા આ સાલ ઉપયોગ કરવાના છે તો કેવું રિઝલ્ટ મળે છે, કેવું ઉત્પાદન આપે છે. તો ચેનલ પર નવા આવો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક કરજો ખેડૂત મિત્રો. તો મિત્રો, હવે રોટોવેટર શરૂ છે ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો. તો વિડીયો જોવા બદલ ધન્યવાદ.